નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. અત્યારે આપણે ઉજવણી કરી રહ્યા છીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની. મહિલા દિવસની ઉજવણી આમ તો કરવાની ન હોય, કારણ કે હર રોજ મહિલાનો જ હોય છે, હર દિવસ મહિલાનો હોય છે. કારણ કે જે સ્ત્રી 9 મહિના એક પુરુષને પોતાના ગર્ભમાં રાખી શકતી હોય તો પછી એ સ્ત્રીનો કોઈ દિવસ હોવો જ ના જોઈએ, કારણ કે એ સ્ત્રી એક પુરુષને જન્મ આપે છે, એક વ્યક્તિને જન્મ આપે છે, એટલે એનો દિવસ નહીં, પરંતુ આપણે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી એટલા માટે કરીએ છીએ કારણ કે વડનગરના પનોતા પુત્ર અને આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરસ મજાની સ્ત્રીઓને લગતી ઘણી બધી એવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને સ્ત્રીઓ પણ અત્યારે કારકિર્દીમાં આગળ વધી રહી છે. એટલે આપણે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ અને અત્યારે Live24ની સાથે રેખાબેન કંસારા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિજાપુર, અમારી સાથે જોડાયેલા છે. રેખાબેન, સ્વાગત છે Live24 news ચેનલમાં આપનું અને આપ આપનો કિંમતી સમય કાઢીને અમારી સમક્ષ આવ્યા. રેખાબેન, સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ મહિલાઓનું નામ અત્યારે દરેક ક્ષેત્રમાં આપણને આગળ પડતું જોવા મળતું હોય છે, તો આપણને સ્ત્રી હોવાનો ગર્વ કેટલો?
હું તો પેલા એ જ કહેવા માંગુ છું કે મહિલા જે દિવસ છે એ કેમ 8 માર્ચે જ હોવો જોઈએ?
બિલકુલ બિલકુલ
8 માર્ચે, 8 માર્ચે ને હું તો કહું છું હરરોજ માટે હોવો જ જોઈએ મહિલા દિવસ.
બિલકુલ.
8 માર્ચે આપણે કરીએ છીએ, 9 માર્ચે કોઈ જાણતું જ નથી.
હા, એ વસ્તુ
9 માર્ચે કોઈ જાણતું જ નથી. એટલે 8 માર્ચે હું તો કહું છું રોજ હોવું જોઈએ. જ્યાં સુધી એ લોકોના મહિલાઓને જ્યાં સુધી એમના પોતાના હકો મળે ત્યાં સુધી એમને બસ આના જો મંડે જ રહેવું પડે.
બિલકુલ બિલકુલ.
કારણ કે અત્યારે તમે જુઓ તો આપણા જે શું કહેવાય બેટી બચાવો, આ બધું હજી આપણે પણ કહેવું જ પડે છે.
હા હા, કેવું?
આ બધું આપણે ના કહેવું પડે. અને મને એક સ્ત્રી હોવાનો ગર્વ એટલા માટે છે કે મને સ્ત્રી નારી તું નારાયણ, અને દેવો હોય છે એ પણ દેવીઓની પૂજા કરતા હોય છે.
બિલકુલ બિલકુલ. જી,
એટલે નારી તું નારાયણી. અને મને પોતાના સ્ત્રી હોવાનો એટલો બધો ગર્વ છે. આ તો હું ના કહું મેડમ, પણ હું એક તમને મારો પોતાનો દાખલો કહું કે મારા પેટે જ્યારે મારો પહેલો પુત્ર જન્મ્યો ત્યારે મારા સાસુ મને શું કે, રેખા તારે બાબો આવ્યો, ત્યારે મને આંખમાંથી આંસુ આવી ગયા.
બિલકુલ બિલકુલ
કેમ કે મેડમ મને છોકરીઓનો ખૂબ શોખ હતો, ખૂબ શોખ હતો.
બિલકુલ
એટલે મને એમ થાય કે બસ મારો બાબો આવ્યો ના, હું આટલી શોખીન છું પોતે, તો મારા પેટે દીકરી કેમ ના અવતરી?
બિલકુલ.
તો ત્યાર પછી મને ભગવાને મને અત્યારે મારે 3 દીકરી છે તો મને ખૂબ ગર્વ છે.
બરોબર.
3 દીકરી છે તો મારા સાસુ શું કે ખબર છે કે જુઓ કે તું બાબુ બાબુ કરતી હતી ને, ભગવાને તને 3 દીકરીઓ આપી.
ત્રણ ત્રણ દીકરી આપી.
તો કઈ નહીં, મેં મારા ગંગા જમના સરસ્વતી ત્રણેય મારી દીકરીઓ છે, ત્રણેય, અને ત્રણેય બે અત્યારે વેલસેટ છે ત્રણેય, એના લીધે હું પોતે સુખી છું.
સરસ્વતી બધું અહીંયા છે. બિલકુલ બિલકુલ
એટલે મને ખૂબ નારી હોવાનો ખૂબ મને ગર્વ છે કે એક સ્ત્રી છું તો સારું છે.
બિલકુલ
સ્ત્રી એક લક્ષ્મી સમાન છે.
બિલકુલ બિલકુલ.
આપણે ધનતેરસના દિવસે લક્ષ્મીની પૂજા કરીએ છીએ.
જી,
એ લક્ષ્મીની પૂજા કરતા આપણા ઘરની અંદર કે દરેકને સાસુ સસરા પુત્ર દરેકને જમાડી, આખા ઘરમાં જમાડે છે એ અન્નપૂર્ણા, એ લક્ષ્મી જ છે, ઘરની વહુ છે, અન્નપૂર્ણા જ છે, તો એની પૂજા આપણે કરવી જોઈએ.
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા, ખરી ભાષામાં તો લક્ષ્મીનો અવતાર એટલે સ્ત્રીને જ માનવામાં આવે છે. એટલે આપણે ધનતેરસના દિવસે કહેવામાં આવે તો આપણે આપણી પાસે જે વસ્તુઓ છે એની પૂજા કરતા હોય છે, પણ પહેલાના જમાનામાં આપણે લક્ષ્મીની પૂજા કરતા હોય છે.
હા, લક્ષ્મીની પૂજા કરીએ છીએ. હા
આપણી પાસે જેમ કે ભગવાને આપેલું છે જવ, જુવાર, એની પહેલાના જમાનામાં પૂજા કરવામાં આવતી હતી.
હા, પૂજા કરતો હોય છે,
પરંતુ અત્યારે થોડો ટ્રેન્ડ બદલાઈ ગયો છે, એટલે ગાડીઓની પૂજા થાય છે, પૈસાઓની પૂજા થાય છે, પરંતુ ખરેખર ઘરની લક્ષ્મીઓની પૂજા થવી જોઈએ, જેમ રેખાબેન તમે કહ્યું એ.
ગાર્ડિયન પૂજા થાય છે, પૈસાની પૂજા થાય છે.
રેખાબેન, હવે બીજો મારો સવાલ એ છે કે આપણે સરસ મજાનો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે, એટલે તમે ભારતીય જનતા પાર્ટી સાથે તમે જોડાયેલા વ્યક્તિ છો, તો આપણે પરિવારમાંથી પણ તમે આવો છો, એટલે તમારી પાસે તમારા હસબન્ડ છે, તમારા 3 દીકરીઓ છે, એક દીકરો છે, તમારા સાસુ સસરા બધા છે ઘરમાં, તો પાર્ટીને અને તમારી ફેમિલી મેમ્બર્સ અને પરિવારજનોમાં સાચવવામાં તમે બેલેન્સ કેવી રીતે કરો છો?
એમાં શું છે કે મારે કઈ પણ પાર્ટીનો પ્રોગ્રામ હોય તો હું પોતે જાતે મેનેજમેન્ટ કરું જ છું મેડમ.
બિલકુલ બિલકુલ.
આમાં સવારે વહેલા ઉઠી જાઉં, મને એમ થાય કે અગાઉ મને જાણ થાય કે આજે પાર્ટીનો પ્રોગ્રામ છે તો જાતે હું મેનેજમેન્ટ કરું છું અને ઘરના તમામ મને સહકાર પણ આપે છે.
જી બિલકુલ.
મારી દીકરીઓ પણ સહકાર એમ મારો, અને મારા મિસ્ટર તો પોતે જે જનસંઘની શરૂઆત થઈ એટલા વર્ષોથી પાર્ટીમાં હતા.
જી. ઓકે.
અને હા, જનસંઘની શરૂઆત ત્યારથી પાર્ટીમાં હતા અને એમનામાં ભાજપનું જ ખૂન હતું. એ કે મારામાં ભાજપનું જ ખૂન છે, અને એ પોતે ગવર્મેન્ટ જોબ કરતા હતા, એટલે એમને મારા પર ખૂબ નાજ હતો કે મારી વાઈફનું નામ જ્યાં ત્યાં મારું નામ લખાઈ આવે, જ્યાં ત્યાં મારું નામ લખાઈ આવે કે ના એ બોલવામાં છે, એક્ટિવ છે.
બરાબર. બિલકુલ. ઓકે. હા હા.
મેં પોતે 10 વર્ષ ખાનગી સ્કૂલમાં ટીચર તરીકે જોબ કરેલી છે.
બિલકુલ.
હા, અને ત્યાર પછી એ મને કંઈ પણ કામ હોય ને તો ત્યાં હું આવું ને, મને ઘરે આવું ને ત્યારે મને કોઈ આમ ફોન કરે, મને કોઈ, રેખાબેન તમને આ બનાવ્યા, રેખાબેન તમને મહિલા મોરચામાં પ્રમુખ બનાવ્યા, રેખાબેન તમે સમાજ સુરક્ષામાં આવ્યા, રેખાબેન તમે નશાબંધી ખાતામાં આવ્યા.
પ્રમુખ બનાવે, હા. બિલકુલ.
ત્યારે મને એમ થાય કે કોણ લખાઈ આવ્યું, તો કે તમારા મિસ્ટર લખાયું.
હા, એટલે તો એમ.
તો એમના મારા પર એટલો નાજ હતો કે મારી એક્ટિવિટી હતી મેડમ, મારી એક્ટિવિટી હતી ને એટલે ખૂબ મને એમ સાથ સહકાર આપતા હતા, દરેક કામમાં આપતા હતા અને કામમાં પણ મને હેલ્પ કરતા કે નહીં પાર્ટી માટે પાર્ટી છે તો તું છું.
ના. હા. બિલકુલ. એટલે હા
અને આજે પણ મારે કેવું થયું, કાલની જ દાખલો આપું તો કાલે જ મારે કેવી રીતના થયું, મને મેડમનો ફોન આવ્યો અને એમને એમ કીધું કે રેખાબેન તમારે આવવું જ પડશે.
હા હા હા, મેં કીધું હતું.
અમારા બાબાની બેબી હતી, એના પ્રોગ્રામ હતો અને રજાઓ પણ હતી.
હા
દાદી તમે ના જાઓ ના જાઓ, પણ હું પાર્ટી સાથે સંકળાયેલી છું. બેટા 2 દિવસ પછી હોળી ધૂળેટી પર હું આવીશ, પણ મારા પાર્ટીનો પ્રોગ્રામ છે, પાર્ટી સાથે વળેલી છું એટલે પાર્ટીમાં મારે જવું જ પડશે ને એક પાર્ટીનું કામ છે અને પાર્ટીની વફાદાર છે.
હા, જવું જ જરૂર.
પાર્ટીમાં હું 35 વર્ષથી કામ કરું છું, 35 વર્ષથી કામ કરું છું અને પાર્ટીની અંદર તમે કામ કરો તો પાર્ટી નોંધ લે છે જ કે જે અમને આટલા બધા હોદ્દા આપ્યા છે.
બિલકુલ. હા, નોંધ લે છે.
ત્યાર પછી અમે નગરપાલિકાના પ્રમુખ બન્યા.
હા
રેખાબેન કંસારાને કોઈ નથી ઓળખતું, હું પાર્ટીથી ઓળખું છું.
હા, કે તમે છો પાર્ટી.
પાર્ટી છે તો રેખાબેન છે.
હા હા, બીજેપી.
કોણ ભાઈ? બીજેપીમાં રેખાબેન તો બીજેપીમાં. એટલે મારા મિસ્ટર, મારા બાળકો, મારું ફેમિલી, હું જે પાર્ટીની અંદર કામ કરું છું એની અંદર એ બધા સહમત છે અને તમામ મને સહકાર આપે છે.
બરાબર. એટલે તમે જે પ્રમાણે વાત કરી કે તમારા હસબન્ડ બધી જગ્યાએ તમારા નામ લખાવી આપતા હતા, એટલે કહેવાય એ કહેવત છે કે જ્યારે એક પુરુષ સફળતા મેળવે એટલે એક સ્ત્રીનો પાછળ હાથ હોય છે, પરંતુ તમારા કહેવા પ્રમાણે તમારી સફળતા જેટલી પણ મળી છે એની પાછળ તમારા પતિનો હાથ હોઈ શકે, કારણ કે હોંશે હોંશે તમારા હસબન્ડ જતા અને તમારું નામ બધી જગ્યાએ લખાવીને આપતા અને પછી તમને ખબર પડી કે મને આ હોદ્દો મળ્યો છે, એટલે તમારી સફળતાની પાછળ તમારા પતિનો હાથ પૂરેપૂરું હોઈ શકે એવું કહી શકે.
હા, જરૂર જરૂર. હા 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 છે.
હા, રેખાબેન, મારો બીજો સવાલ એ હતો કે જેમ તમે કહ્યું કે પાર્ટી સાથે બી તમે ઘણા બધા વર્ષોથી સંકળાયેલા છો, છેલ્લા 35 વર્ષથી તમે વાત કરી, તો પાર્ટીને તમે કેટલો સમય ફાળવો છો અને તમારા ફેમિલી મેમ્બર્સને કેટલો સમય ફાળવો છો?
હા,
કારણ કે તમારી પાસે એક હોદ્દો નથી, તમારી પાસે પાર્ટીના ઘણા બધા હોદ્દા છે અને સ્ત્રી તરીકે પણ તમારે ઘણું બધું પાર્ટીના લોકોને પણ શીખવાડવું પડતું હશે. જેમ કે સ્ત્રીઓ છે તો તમારે પાર્ટીમાં કેમ આગળ વધવું છે, પાર્ટીમાં એવું નથી, પાર્ટી સિવાય પણ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં સ્ત્રીને સક્ષમ બનવાની જરૂર છે, એને સ્ત્રીની જાત શું છે, સ્ત્રીની શક્તિ શું છે બતાવવાની જરૂર છે. તો તમે પાર્ટીને કેટલો સમય આપો છો અને પરિવારજનોને કેટલો સમય આપો છો?
પાર્ટીમાં મેડમ સમય આપવો જ પડે, કેમ કે પાર્ટીની અંદર પાર્ટી આમ પાર્ટી કહેવાય, પાર્ટી પાર્ટી છે, પણ પાર્ટી કોનાથી શોભે છે?
બિલકુલ બિલકુલ, આપણાથી શોભે છે.
આપણાથી શોભે છે, પબ્લિકથી શોભે છે.
હા, બિલકુલ.
જો આપણે જ એમને સપોર્ટ કરીશું તો જ એક હાથે તાળી પડવાની નથી.
ના, નથી પડતી.
એટલે પાર્ટી આપણાથી શોભે છે. તો આપણે જે વર્કિંગ કરીએ, હું પોળે પોળે મેલને મેલને એની અંદર રેશનિંગ કાર્ડ હોય, કોઈના વિધવા પેન્શન હોય, આના નરેન્દ્ર મોદી સાહેબ, પીએમ સાહેબની જે આપણને યોજનાઓ છે રાહતોની, એ યોજના ડોર ટુ ડોર સંપર્ક કરી અને અમે બધાને કરીએ છીએ.
બિલકુલ
અને એમાં મારા ઘરનાનો કોઈ જ વિરોધ નહીં હોતો અને પરિવાર સાથે રહીને બધું અમે કામ કરીએ છીએ. ઘણી વખત મારી ડોટરો પણ આવે છે મારી જોડે.
બિલકુલ
હા, મારી ડોટરો પણ આવે છે જોડે. અને પહેલા શરૂઆતમાં એ લોકોના મેરેજ નતા થયા ને તો મારી સાથે ને સાથે જ એ લોકો આવતા હતા. અત્યારે તો મેરિડ છે, ત્રણેય દીકરીઓ મેરિડ છે અત્યારે.
બિલકુલ. હમ હમ બરાબર.
હા, પણ આ પાર્ટીની અંદર કામ કરવું એ જરૂરી છે અને પાર્ટી આપણને વફાદાર તરીકે ગણે છે અને પાર્ટીમાં આપણે વફાદારી કરી હોય અને આપણા પાર્ટીનું ભાજપનું લોહી હોય તો આપણે કામ કરવું જ જોઈએ.
હા હા,
કારણ કે એનું કારણ છે કે મોદી સાહેબ આપણને બહેનોને તો એટલા બધા લાભ આપે છે ને કે જે એના પાના ભરવા જઈએ ને તો પાના પણ ભરાય એવા નથી.
ભરવા જઈએ તો ખૂટી જાય પણ તો બી.
એટલી હા, પાના પણ. અને આપણને રહેવા માટે શું જોઈએ?
બિલકુલ.
એક લેડીઝને રહેવા માટે એક મકાન જોઈએ છે, તો મકાન આપણને આવાસ યોજનાનું પીએમ સાહેબ આપે છે.
હમ બિલકુલ બિલકુલ.
ત્યાર પછી આપણને રોટી રેશનિંગ આપે છે.
હા હા.
ત્યાર પછી 1250 રૂપિયા વિધવા પેન્શન આપે છે.
હમ
તો આપણને રોટી, મકાન બધું આપે જ છે આપણને. એટલે કેમ આપણે પાર્ટી સાથે કામ ના કરવું જોઈએ?
બિલકુલ
આપણે કરવું જોઈએ અને બીજાને અંદર જોડાવા જોઈએ. બીજા સુધી ડોર ટુ ડોર જે યોજનાઓ છે એ લોકોને ડોર ટુ ડોર લઈ જઈને એ લોકોને સમજાવવા અને પાર્ટીનું કામ કરવું જ જોઈએ.
બિલકુલ બિલકુલ
અને આપણે પાર્ટી સાથે સંકળાયેલા છીએ તો આપણે પાર્ટીને વફાદાર રહી અને પાર્ટીનો વેગ વધારવો જોઈએ.
બિલકુલ.
રેખાબેન, ખાસ કરીને જેમ તમે કહ્યું કે પાર્ટી બધું પ્રોવાઈડ કરે છે, પાર્ટી રહેવા માટે આવાસ યોજના તમને પૂરી પાડી છે, સ્ત્રીઓને પૂરી પાડી છે, છતાં પણ અમુક એવી સ્ત્રીઓ છે કે જે ઘરની બહાર નીકળવા માંગતી જ નથી. જેમ કે તમે કહ્યું કે ભાઈ દરેક સ્ત્રીઓને તમે ડોર ટુ ડોર જઈને મનાવો છો, પણ અમુક એવી સ્ત્રીઓ છે કે જે એમના કહેવાય કે પતિના દબાવમાં આવીને પાર્ટીમાં નથી જોઈ, પાર્ટીમાં નહીં, ઇવન હું કોઈ પણ કામની હું વાત કરું કે એવું નથી કે આપણે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવું, ઇવન એમની સક્ષમ બતાવવા માટે કોઈ પણ કામ તેઓ કરી શકે છે, પરંતુ આજકાલની નારીઓ એ કામ કરવા માટે બી તૈયાર નથી. તો એવી નારીઓને તમે શું કહેશો કે હવે તમારે એવો ટાઈમ છે કે તમે ઘરની બહાર નીકળો અને તમારી જાતને તમે સાબિત કરો, કારણ કે ભગવાને જ્યારે તમને જન્મ આપ્યો છે ત્યારે તમારી અંદર પહેલાથી જ ઘણી બધી શક્તિઓનું પ્રદાન કર્યું છે, એટલે આપણે એક નારીના નામથી ઓળખાઈએ છીએ અને પહેલાથી જ કહેવાય છે કે નારી તું નારાયણી અને નારી તું કોઈનાથી ના હારી, એટલે તને નારી કહેવામાં આવે છે.
નારી
પરંતુ અત્યારે પણ ઘણી બધી એવી નારી છે કે જે હારીને ઘરે બેઠેલી છે, તો એવી સ્ત્રીઓને તમારે શું સંદેશો આપવો છે?
અમે એવી સ્ત્રીઓ માટે મેડમ એવું છે કે નારી તું નારાયણી, અને જે નારીની દરેક નારીની અંદર શક્તિ છે, પણ એ શક્તિ બહાર નથી લાવતા, એ શક્તિ બહાર નથી, અને એ શક્તિ બહાર લાવવા માટે જ આ મહિલા આંતરરાષ્ટ્રીય દિનનો તહેવાર ઉજવવામાં આવે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને એ તહેવારની અંદર આપણે ડોર ટુ ડોર બહેનોને સમજાવવાની હોય છે. અમારે બહેનોની જોડે આજે આ પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામની અંદર બહેનોને અમે બધાને સમજાવીએ છીએ. અને અમારા અમુક મંડળો ચાલે છે, ભજન મંડળ ચાલે છે, આનંદના ગરબાનું મંડળ ચાલે. હું પોતે 3 મંડળ ચલાવું છું.
બિલકુલ બિલકુલ.
હા, અને એમાં આનંદના ગરબાનું મંડળ ચાલે છે. એ મંડળની અંદર જે બહેનો આવતી હોય એ બહેનોની અંદર અમે ખૂબ એમને સમજાવીએ છીએ કે ભાઈ આ કરવું જોઈએ, પાર્ટીમાં આવવું જોઈએ, પાર્ટી આપણને મોદી સાહેબ આટલી બધી આપણને સગવડો આપે છે તો આપણે કેમ ના. પણ એ તો એમ જ કે મોદી તો અમારા ભગવાન છે, મોદી તો અમારા ભગવાન છે, એમ કરીને અમે બહેનોને બેન ગમે તેવો પ્રોગ્રામ હોય તો અમે બહેનોને લઈ આવીએ છીએ.
બિલકુલ.
એટલે એમને સમજાવીએ તો છીએ જ બહેનોને એમ.
એટલે તમારું એમ કેવું છે, હા હા, તો તમારું આ હિસાબથી એવું કેવું છે કે મોદી હે તો મુમકિન હે, તમારું એવું કેવું છે.
હા હા હા,
અને કદાચ એવું બની શકે કે લોકો પાર્ટી સાથે જોડાવા ન માંગતા હોય અને બીજી કોઈ રીતે સક્ષમ બનવા માંગતા હોય, તો એવી સ્ત્રીઓને તમે શું કહેવા માંગશો? જેમ કે એમનું એવું છે કે અમારે પાર્ટી સાથે નથી જોડાવું પણ અમારે સક્ષમ બનવું છે, તો એવી સ્ત્રીઓ માટે શું સંદેશો?
સક્ષમ એમને બનાવવામાં આપણે એમને એ લોકોની જોડે બેન એક વાર જવું પડે, બે વાર જઈએ, ત્રીજી વાર તે માનવાના જ છે.
હા, બરાબર, બિલકુલ. એટલે એક સ્ત્રીનું આદત છે કે એક વખત, બે વખત, ત્રણ વખત સ્ત્રીની આદતમાં છે કે મનાઈને હું ત્યાં સિક્કો પાડીને જ આવવાની છું.
હા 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 હા. અને સ્ત્રી હંમેશા ભોળી હોય છે, હંમેશા એટલી ભોળી હોય છે.
બિલકુલ.
જો કોઈ પણ આપણો પતિ હોય એ ક્યાંય જમવા જમણવાર હોય અને જમવા જવાનું હોય તો પેલા પત્નીને પૂછશે કે આપણે જમવા જઈએ છીએ તો ચાંદલો કેટલો કરીશું, હા ચાંદલો કેટલો કરીશું, તો એ કે
હા હા, એ વસ્તુ છે, કારણ કે એ વસ્તુ છે ને મેં બી ફેસ કરેલી છે. મને બી પૂછવામાં આવે છે કે અહીંયા કેટલા પૈસા આપવા, કારણ કે સ્ત્રીને ખબર હોય કે અહીંયા આટલા પૈસા આપવાની જરૂર છે.
હા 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 હા, એટલે કેટલો ચાંદલો કરીશું તો એ આપણને પૂછીને જ કરે છે.
બિલકુલ. હા,
તો શું એ ઓર્ડર ના કહેવાય તો શું કહેવાય?
બિલકુલ.
એટલે બહેનોના તો ખરેખર બહેનોનું એટલું માન છે અને એવી બહેનોને આ રીતના સમજાવી. અને અત્યારે બેન પણ પુરુષ સ્ત્રી છે એ પુરુષ સમોવડી થઈ ગઈ છે અત્યારે.
હા, બિલકુલ બિલકુલ.
સ્ત્રી પુરુષ સમોવડી જ થઈ ગઈ છે. આપણે એવું નથી કહેતા, આમ તો કહેવાય છે એવું આપણા ગુજરાતમાં કહેવત એવી છે કે ભાઈ સ્ત્રી ગમે એટલો રૂપિયો લાવે તો એ પૂરું ના થાય, પણ એ વાત તદ્દન ખોટી છે, તદ્દન ખોટી છે.
હા, બિલકુલ.
કેમ કે સ્ત્રી એટલું કમાય પોતે તો એ એના બાળકોનું એનો પોતાનો ખર્ચો કાઢી શકે, એનો પોતાનો હાથ છૂટો રહે. એટલે એવું નથી કે પતિ, ઘણી વખત એવું પણ થાય છે કે પતિ પણ એ પત્ની જોડે પૈસા માંગતા હોય છે.
બિલકુલ બિલકુલ, હું સંમત છું તમારી વાતથી.
હા, પતિ પણ પત્ની જોડે પૈસા માંગતા હોય છે.
હા.
એટલે એવું નથી હોતું કે બેન એ લોકોને આપણે સમજાવવામાં એક બેન ત્રીજો કે તો જરૂર સફળતા મળે જ છે.
જરૂર. હા, કારણ કે ભગવાને આપણને શક્તિ આપેલી છે કે ભાઈ તમને સફળતા મળવાની છે.
હા હા હા
વાત રેખાબેને બહુ સારી એવી કહી કે પુરુષ પ્રધાન દેશ છે આપણો દેશ, એ પુરુષ પ્રધાન દેશમાં આપણા દેશની ગણતરી થાય છે, પરંતુ દરેક પુરુષો એક સરખા નથી હોતા.
હા
કારણ કે જેમ કે તમે પાર્ટી સાથે જોડાયેલા છો તો તમારા હસબન્ડના કારણે તમે આટલે બધે પહોંચેલા છો, તો ખરેખર એમની સફળતા પાછળ એમના પતિદેવનો જ હાથ કહી શકીએ. એમ આપણા દેશમાં ભલે પુરુષ પ્રધાન દેશ કહે છે, પરંતુ સ્ત્રીઓ પણ એટલા જ કહેવાય કે કાર્યમાં આગળ છે એવી ઘણી બધી ફિલ્ડમાં, કે જ્યાં આપણે કહીએ કે રાણી લક્ષ્મીબાઈની વાત કરીએ આપણે, તો અત્યારે ઘણા બધા લોકો એવા છે કે એ એમનું ઉદાહરણ આપતા હોય છે કે તમારે સળગતા બનવું હોય તો તમે એમના જેવા બનો.
હા
અને એવું નથી, અત્યારે તમે વાત કરીએ તો ઘણા બધા લોકો એવા હોય છે અને સ્ત્રીઓ પણ એવી હોય છે કે અમુક ઘટનાઓ પર નિર્ભર હોય છે. સ્ત્રી અગર એની સાથે કોઈ એવી ઘટના બને તો માં ચંડી પણ બની જાય છે, અને એવી ઘટના બને તો માં ચામુંડા પણ બની જાય છે.
હા, બની જાય છે.
એટલે શક્તિ સ્ત્રીના અંદર પહેલાથી જ હોય છે. હવે રેખાબેન, આ છેલ્લો પ્રશ્ન મારે એ કરવો છે કે અત્યારે તમને આખું મહેસાણા, આખું ગુજરાત જોઈ રહ્યું છે ને ગુજરાતની દરેક સ્ત્રીઓ તમારી પાસે ઘણા બધા હોદ્દાઓ છે. ગુજરાતની સ્ત્રીઓને ફક્ત તમારી પાસેથી એ જાણવું છે કે હવે અત્યાર સુધી જે નથી કર્યું એ આપણે ભૂલી જઈએ, પરંતુ હજી પણ 21મી સદી છે અને આગળની ઘણી બધી સદીઓ આપણે જીવવાની બાકી છે. આપણે નહીં હોઈએ તો આપણના પાછળની પેઢી છે, તો એવી સ્ત્રીઓને આગળની પેઢીમાં તમે કેટલી હદ સુધી સફળતા એમને મળે એ માટે તમે મદદ કરવા, એ લોકો, એ સ્ત્રીઓને તમે શું કહેવા માંગશો કે હવે એમને કેટલી રીતે કયા કયા કાર્યો કરવા જોઈએ અને શું કરવું જોઈએ જેથી કરીને સફળ બની શકે, એ માટે તમારે શું કહેવું?
આમાં શું છે કે અત્યારે 21મી સદીની અંદર તમે જ્યાં જુઓ ને તો મેં તો જોયું જ છે. હું પ્રોપર રહું છું આમ બીજાપુરમાં, પણ અમદાવાદમાં મારો સન અને મારો વહુ ત્યારે છે.
બિલકુલ બિલકુલ
એટલે હું પોતે અમદાવાદમાં જઉં છું, આવું છું, એટલે મને એવું લાગે છે કે ઘેર ઘેર બે માણસ કમાતા હોય છે, ઘેર ઘેર બે માણસ કમાય.
બિલકુલ બિલકુલ
અને બેન આ 21મી સદીમાં એવું છે, એનું કારણ એવું છે કે એટલા મોજશોખ વધી ગયેલા છે, ખૂબ મોજશોખ વધી ગયેલા છે.
બિલકુલ બિલકુલ.
એટલે આમ જો ને તો પુરુષ પ્રધાન દેશ કહેવાય, પણ નહીં, સ્ત્રી પ્રધાન દેશ કહેવાય, સ્ત્રી પ્રધાન દેશ કહેવાય.
સ્ત્રી પ્રધાન દેશ કહેવાય, વાત તમારી સાચી છે.
કારણ કે આમાં શું છે કે બંને જણ નોકરી કરે તો જ ઘરનું પૂરું થાય, એ સિવાય થાય નહીં.
નોકરી કરતા હોય, મોંઘવારી પણ એટલી બધી છે,
અત્યારે બાળકોનું અત્યારે બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણતું હોય, એની ફી, ખર્ચા, એક્ઝામ બધું આપવાનું હોય છે, બધા ખર્ચા પૂરા કરવા માટે બંને જણ કમાય તો જ થાય.
ફી બધી.
અમદાવાદની અંદર સામાન્ય માણસ ઘેર તું પેઇંગ ગેસ્ટ તરીકે પોતે કરતા હોય, કાં તો કોઈ રસોઈ કરવા જતા હોય, કાં તો ઘરે ગૃહ ઉદ્યોગ કરતા હોય, કઈ ને કઈ કઈ ને કઈ કઈ કરતા જ હોય છે એમના પોતાના આગળ જવા માટે
બિલકુલ બિલકુલ. હા હા, એટલે સ્ત્રીઓને આગળ વધવા માટે ઘણા બધા રસ્તાઓ છે.
છે.
બિલકુલ. હવે મને જ્યારે અમે આપણું ઇન્ટરવ્યુ થયું એ પહેલા મને એક સિક્રેટ જાણવા મળ્યું કે આશાબેન કહેવાય કે એક આશાબેન કરીને મને આગળ એક વ્યક્તિ મળ્યા હતા, તો એમને મને એવું કહ્યું કે દરેક સ્ત્રી હોય ને એની પાસે એક ટેલેન્ટ નથી હોતું. આગળ જેમ તમારું ઇન્ટરવ્યુ થયું એની આગળ બી મેં ઘણા બધા ઇન્ટરવ્યુ, ત્યારે મને બહુ બધા ઇન્ટરવ્યુ લીધા, પણ એક આશાબેનના વ્યક્તિ મારી સાથે જોડાયેલા હતા.
હા હા
એમને મને એવું કીધું કે સ્ત્રીની અંદર ફક્ત એક પાસું નથી હોતું કે સ્ત્રી, ફોર એક્ઝામ્પલ તમે પાર્ટી સાથે જોડાયેલા છો તો તમને એવું જ નથી કે તમને પાર્ટીનું જ કામ આવડે છે, તમને ઘણા બધા એવા કામ આવડે છે.
હા, હવે
અને જ્યારે આપણે બધાને બંનેની ડિસ્કશન થઈ ત્યારે મને એક સિક્રેટ જાણવા મળ્યું દર્શક મિત્રો કે રેખાબેન સારું એવું સિંગિંગ પણ કરે છે, તો આપણે એમને મોકો આપીશું અને મારા દર્શક મિત્રોને પણ તમે તમારો સુરીલો અવાજ સંભળાવો તો અમે કહી શકીએ કે ભાઈ ચલો પાર્ટી સાથે જોડાયેલા છે, પરિવારજનો છે એમની સાથે, છતાં પણ એક એમનો શોખ જે બચપનથી તમારી સાથે જોડાયેલો છે અને એ શોખ અમારા દર્શક મિત્રોને સાંભળવો છે. એટલે તમારે થોડુંક તો ગાવું પડશે અમારા માટે અને અમારા દર્શક મિત્રો માટે. બિલકુલ થોડું થઈ જાય.
फूल तुम्हें भेजा है खत में, फूल नहीं मेरा दिल है, फूल तुम्हें भेजा है खत में, फूल नहीं मेरा दिल है.
ઓકે, જોરદાર સુરીલો અવાજ છે. પાર્ટીમાં પણ પ્રખરતા રીતે કામ કરે છે, સ્ત્રીઓને આગળ લઈ જવા માટે પણ એવું સારું કામ કરે છે અને કોકિલ કંઠી એટલે કે કહેવાય કે સરસ્વતીનો કંઠ પણ ભગવાને એમના ગળામાં, <laughs> સુર સંગમ વગર મજા નથી, પણ તો બી તમારો અવાજ બહુ એવો સારો આવે છે.
સુર સંગમ વગર મજા નથી પણ મને.
તો દર્શક મિત્રો, આ અમારી સાથે આજે જોડાયેલા હતા પૂર્વ નગરપાલિકાના પ્રમુખ વિજાપુર, તો રેખાબેન કંસારા અમારી સાથે જોડાયેલા હતા. રેખાબેને આપણને આજે ખરેખર એ સમજાવ્યું કે સ્ત્રી હોવાનો ગર્વ કેટલો છે અને તમે સ્ત્રીઓની અંદર જે શક્તિ છે રેખાબેન દ્વારા પ્રદર્શિત કરવામાં આવી છે. રેખાબેન, આપ અમારા માધ્યમ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.